ભાજપના સાંસદ નારણ કાછડિયાએ વધુ એક નિવેદન આપી અને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સંબોધન કરતો આ વિડીયો હતો, જેમાં અલગ અલગ રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના શીર્ષ નેતૃત્વ પર સવાલ ઊભા કર્યા છે. આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, વાત તેમની સાથે કરીશું અને જાણીશું કે તેઓ આખા મુદ્દાને કેવી રીતના જોઈ રહ્યા છે. ચૂંટણી પૂર્ણ થઈ અને ગઈકાલે અને આજે ફરી એક વખત ભાજપના સાંસદે સવાલ ઊભા કર્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે અને ભાજપના કાર્યકર્તાઓ તેમના માટે મહેનત કરે છે, જે અત્યાર સુધી તમે સૌ કહેતા હતા. કેવી રીતના જોઈ રહ્યા છો?
હવે આજે સ્વાભાવિક છે કે જે પાર્ટીના નાના પાયાના કાર્યકર્તાઓ છે, જે જમીનથી જોડાયેલા છે, પંદર પંદર વીસ વીસ વર્ષથી ભાજપ માટે કામ કરી રહ્યા હતા, આજે કોંગ્રેસમાંથી આવેલા બધા નેતાઓને એ લોકો ઇલેક્શન લડાવે છે, મોટી પોસ્ટો ઉપર આપે છે અને આ ભાજપના કાર્યકર્તાઓના ખુરશી લગાડવાથી માંડીને પડદા, પોસ્ટર અને બેનર લગાડવાનું, ખુરશી સાફ કરવાનું આ જ કામ રહ્યું. એ એમની હતાશા છે કે ઇલેક્શનમાં એમને એટલા માટે કામ નથી કર્યું. અને પ્રજાની અંદર પણ મોંઘવારી, બેરોજગારી, યુવાનોને નોકરી નથી મળતી, તે બધી પબ્લિકની અંદર જતા હતા તો પબ્લિકની અંદર પણ આ જ પ્રશ્નો આવતા હતા. તો બે બાજુથી બીજેપીનો કાર્યકર્તા હતાશ હતો, એના લીધે એ લોકોએ ઇલેક્શનની અંદર નિરાશા બતાડી. જે નારણભાઈ કાછડિયાએ કીધું એ વાત એમની સાચી છે, કેમ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહમાં હતા અને તાકતથી કામ કરતા હતા અને બીજેપીના કાર્યકર્તાઓ પબ્લિકની અંદર જ્યારે જતા હતા તો મોંઘવારી, ભ્રષ્ટાચાર અને આ ઇલેક્ટ્રોનિક બોન્ડનું આવ્યું તો કયા મોઢે એ લોકો પબ્લિક જોડે જાય એ પણ એમની અંદર હતાશાનું કારણ હતું, એટલે મતદાન ઓછું કરાયું.
હા, ઉકળતો જરૂર સો ટકા છે. ખાલી દિવાસળી ચાંપવાની વાર છે એમ કહેવામાં આવે તો ચાલશે એ વસ્તુ. એટલે અમે જ્યારે બૂથ ઉપર અમે બધા જ્યારે ફરતા હતા ત્યારે અમે ભાજપના બૂથ ઉપર જે બધા સિનિયર માણસો હતા એમાંથી કોઈ દેખાતું નહોતું. એટલે એ લોકો અંદરથી એટલા બધા નારાજ છે જેની કોઈ સીમા નથી. ખાલી મેં કીધું ને કે દિવાસળી ચાંપવી એટલે છેલ્લો છેલ્લી પાયરી આવી ગયા છે. એ લોકો હતાશા પોતાની ક્યાં ઠાલવવી એ વિચારી રહ્યા છે અને એ હતાશા જો જે દિવસે ઠાલવવામાં આવશે એ દિવસે ભયાનક ભડકો થશે ભાજપમાં, ત્યારે આ લોકોને ભાજપના મોટા નેતાઓને બધાને ખ્યાલ આવશે આ વાતનો.
વાસ્તવિક જે અત્યારની ભાજપની પરિસ્થિતિ છે, જે કાછડિયા કાછડિયા સાહેબે જે કહ્યું છે એ એમની વાસ્તવિક મનની વ્યથા એમણે બહાર પાડી છે. જે હકીકત છે કે જે કોંગ્રેસમાંથી ગયેલા સાંસદો છે, ધારાસભ્યો છે, એ લોકોને છાવરવામાં આવે છે અને વર્ષોથી જે બીજેપીમાં કામ કરતા લોકો, જે આખી જીવન કામ કર્યું છે, એ લોકોની સાથે અન્યાય થાય છે. માટે આ માટે એ લોકો અત્યારે નારાજ છે કે ભાઈ તમે આટલી બધી બહુમતી છે આખા ગુજરાતની અંદર, હિન્દુસ્તાનની અંદર બહુમતી છે, તો શું કામ કોંગ્રેસના ધારાસભ્યો કે સાંસદોને લેવા પડે છે? ફક્ત ફક્ત એ બતાવવા માટે કે કોંગ્રેસ પાસે લીડર નથી, નેતૃત્વની કમી છે, એ બતાવવા માટે થઈને એ પોતાના ધારા ધારાસભ્યોને, પોતાના સાંસદોની ટિકિટ કાપી અને એ લોકોને નારાજગી વહોરી લીધી છે. આ વખતે ઊંધું થયું છે. દરેક વખતે કહેવાતું હતું કે કોંગ્રેસ પાસે કાર્યકર્તા નથી, પણ આ વખતેના ઇલેક્શનની અંદર તમામ જગ્યાએ કોંગ્રેસનું સંગઠન જે એ કામે લાગ્યું છે અને ભાજપનું સંગઠન હતું એ નિરાશ બેઠું છે. આ એમની હકીકત વાસ્તવિક જે છે એ એમને આજે મીડિયા સામે એમનો રોષ ઠેલવ્યો છે, એ હકીકત છે.
Naranbhai Kachhadiya તો શરૂઆત છે. ભારતીય જનતા પાર્ટીમાં એટલો મોટો ઉકળતો ચરુ છે, પણ લોકો ડરના માળા બોલી નહોતા શકતા. આજે નારાયણ કાછડિયાથી શરૂઆત થઈ છે. હજારો કાર્યકર આખા ગુજરાતની અંદર દુભાયેલા છે, હેરાન પરેશાન છે. આજે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની એવી થઈ છે કે જ્યારે આ દેશની અંદર બેકારી એટલી બધી હોય, મોંઘવારીએ માજા મૂકી હોય, પરિસ્થિતિ એટલી બધી કથળેલી છે કે નાના માણસને જીવવું પણ મુશ્કેલી થઈ જાય એવી પરિસ્થિતિ વચ્ચે કાર્યકર બહાર નીકળી શકે નહીં એવી પરિસ્થિતિનું સર્જન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે નારાયણ કાછડિયા એક શરૂઆત છે, હજી તો બહુ લોકો બહાર આવશે, તમે જોતા રહો.
ભાજપ એક કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી, હવે ભાજપમાં શિસ્તના લીલે લીલા ઉડી રહ્યા છે. હવે ભાજપના નાના નાના કાર્યકરથી લઈને નારાયણ કાછડિયા જેવા સંસદ સભ્યોનો રોષ બહાર આવી રહ્યો છે. આજે પરિસ્થિતિ એવી છે કે એ લોકો એવી સ્કીમ જાહેર કરી હતી કે તમે જે વોટિંગ કરાવશો તેને મંત્રીપદની પણ ઓફર કરાવી હતી કે જે વિસ્તારમાં ધારાસભ્ય વધારે વોટિંગ કરાવશે એને મંત્રીપદ પણ આપવામાં આવશે. પણ તમે જોયું હશે કે જે મંત્રીઓ હતા એમના વિસ્તારમાં પણ વોટિંગ ઓછું થયું છે. એટલે તમે વિચારી શકો કે સામાન્ય ધારાસભ્યથી લઈને કાર્યકર્તા સુધી સૌ નારાજ છે. જે પ્રમાણે કોંગ્રેસના કાર્યકર અને નેતાઓને ભાજપમાં લઈ જવામાં આવે છે અને તાત્કાલિક તેમને હોદ્દા આપી દેવામાં આવે છે, જે ભાજપનો કાર્યકર વર્ષોથી ભાજપ માટે કામ કરતો હોય, ભાજપ માટે પડદા પોસ્ટર બેનર જેણે લગાયા હોય, ભાજપ માટે જેણે કાર્ય કર્યું, ભાજપ માટે લોહી રેડ્યું હોય, એને સાઈડમાં મૂકીને કોંગ્રેસના નેતાને જે પ્રમાણે હોદ્દા અને ટિકિટ આપવામાં આવી છે તેનાથી ભાજપનો કાર્યકર ખૂબ જ નારાજ છે અને આવનાર સમયમાં ભાજપમાં એક યાદવા સ્થળિત થવાની છે અને ભાજપની શિસ્તના લીરે લીરા ઉડવાના.